સૈફ અલી ખાન પર તેમના ઘરે થયેલા હુમલા અંગે મુંબઈ પોલીસે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. મુંબઈ પોલીસના ડીસીપી દીક્ષિત ગેડામે મીડિયાને જણાવ્યું હતું કે થાણેમાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેની ઓળખ મોહમ્મદ શરીકુલ ઇસ્લામ શહઝાદ તરીકે થઈ છે. પ્રાથમિક તપાસ બાદ અમને એવા પુરાવા મળ્યા છે કે જેનાથી અમે કહી શકીએ છીએ કે આરોપી બાંગ્લાદેશી મૂળનો છે. અમે ટૂંક સમયમાં તેનું મેડિકલ કરાવીશું અને ત્યારબાદ તેને કોર્ટમાં રજૂ કરીશું. મુંબઈ પોલીસ પૂછપરછ માટે આરોપીના રિમાન્ડ કોર્ટ પાસેથી માંગશે. ડીસીપી દીક્ષિત ગેડામે જણાવ્યું હતું કે આરોપી પાસેથી કોઈ માન્ય ભારતીય દસ્તાવેજ મળ્યો નથી, તેથી પોલીસે તેની સામે પાસપોર્ટ એક્ટની સંબંધિત કલમો હેઠળ કેસ નોંધ્યો છે. આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે. તે પાંચ છ મહિના પહેલા મુંબઈ આવ્યો હતો અને એક હાઉસકીપિંગ એજન્સીમાં કામ કરતો હતો. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે શું આરોપી પહેલા સૈફના ઘરે આવ્યો હતો, ડીસીપી ગેડામે કહ્યું કે અમારી પાસે હજી સુધી આ અંગે કોઈ નક્કર માહિતી નથી. અમારું માનવું છે કે તે પહેલીવાર સૈફના ઘરમાં ચોરીના ઈરાદાથી પ્રવેશ્યો હતો.
अभी तक के इन्वेस्टिगेशन में ये समझ में आया है कि ये आरोपी चोरी के इरादे से उस घर में उसने एंटर किया था और उस समय पर ये इंसिडेंस हुआ था। इस एक्यूज़ को कोर्ट में पेश किया जाएगा और पुलिस कस्टडी की रिक्वेस्ट की जाएगी और उसके बाद आगे का इन्वेस्टिगेशन।